બે ત્રણ એવા ટ્રેક્ટરો આવ્યા છે ને જે લેવા લાયક તો બેસ્ટ છે અને મને એવું લાગે છે કે લઈ શકાય, સેકન્ડમાં લઈ શકાય. નવા લાવવા નથી તમારે તો પછી સેકન્ડમાં લેવા છે ને, તો આજના વિડીયોમાં જે જે ટ્રેક્ટરો આવ્યા છે, જે જે મળ્યા છે ને એ જ બતાવું છું. એટલે ભાવ ઊંચો લાગે તો ઊંચો લાગે તમને, પણ જે વસ્તુ બતાવું છું એ જોજો, તમે પસંદ હોય તો લેજો, નકર ના લેતા તમે. બેસ્ટ કન્ડિશનવાળી વસ્તુ બતાવવા જઈ રહ્યો છું આજના વિડીયોમાં. સ્વાગત છે દરેક વ્યક્તિનું અને આ વિડીયો જોવા માટે તમારા માટે બેસ્ટ રહેશે. આજના વિડીયોમાં જે જે ટ્રેક્ટરો બતાવવાનો છું સેકન્ડમાં સારા છે, લેવા હોય કોન્ટેક કરજો, વાત કરજો. અને હા, સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મોકલવાનું ના ભૂલતા મને, જેથી સારી સારી કન્ડિશનવાળા તમને ટ્રેક્ટરો આવે ને એ લઈ શકો. હવે ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ 2004 મોડલનું, 2,05,000માં વેચવાનું છે. 2004, પાલનપુરમાં પડ્યું છે. આ ટ્રેક્ટર કેવું છે કેવું નથી એની મને ડિટેલ નથી, કારણ કે કદી ટ્રેક્ટર વેચેલા નથી આપણે. તો આ ટ્રેક્ટર જે છે એવું છે, આવીને ચેક કરી શકો છો. ટ્રેક્ટરના ફોટા જોઈ શકો છો, સાચવેલું લાગે છે, મસ્ત કન્ડિશનવાળું લાગે છે, પણ બેસ્ટ છે. તો લેવા માટે તો મને તો બેસ્ટ લાગ્યું. અને આ ખેતી ખેડૂતો માટે તો આવું ટ્રેક્ટર લઈ જ લેવાય. અને ભાવ ફિક્સ નથી, ઉપર નીચે ભાવ કરવામાં આવશે, ભાવ વ્યાજબી કરવામાં આવશે તમારા માટે. એવું ના સમજો કે વ્યાજબી ભાવ નહીં થાય, આ છે પેલું છે, વ્યાજબી ભાવ થઈ જશે. આના પછી બીજું બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર જુઓ, 2,85,000, મહેન્દ્રા 575 આ વેચવાનું છે, દસાડાનું છે. ગુડ કન્ડિશન, વસ્તુ લેવા જેવી, તમને પસંદ આવશે એવું ટ્રેક્ટર છે, સાચવેલું સંભાળેલું અને લાગે છે એટલું નવું ને તો લઈ જ શકાય. તો આ ટ્રેક્ટર પણ તમને સારું લાગ્યું, ગમ્યું, ખરીદવું છે તો ખરીદવા માટે શું કરવાનું ખબર જ છે ને? ખરીદવા માટે તમે મને મેસેજ કરો, વાત કરો અને જણાવો અને જલ્દીથી કહેજો. ચાલો બીજું બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ટ્રેક્ટર. આ ડીસાનું છે, મોડલ 2016, ફાર્મા ટ્રેક 39, 3,65,000માં વેચવાનું છે. Company tyre, good condition, model છે 2016, ટાયરો બાયરો બધી રીતે કમ્પ્લીટ છે, ઘસાયેલા નથી, સાચવેલા છે. તમને આ પસંદ આવશે મને એવું લાગે છે. જો આ ટ્રેક્ટર પણ તમને 100% પસંદ આવ્યું ને તો ફોન કરવાનું ના ભૂલતા. તો ટ્રેક્ટરો છે સારા, લેવા લાયક જ છે, ફોટામાં સરખા નથી દેખાતા તો વોટ્સઅપમાં મેસેજ કરજો તમે મને, હું તમને બતાવીશ કે કયા કયા ટ્રેક્ટરો છે, કેવા ભાવે મળે છે, કેવી કન્ડિશનવાળા છે. તો આ ટ્રેક્ટર તો બેસ્ટ લાગ્યું મને. આ ટ્રેક્ટર તમારા માટે શું લાગે છે તમે મને એ પણ કહેજો કોમેન્ટમાં અને જણાવજો. અને હા, કે તમને ખબર છે ને કે ટ્રેક્ટરના વીડિયો, બાઇકના વીડિયો, ઘણા બધી ગાડીઓના વીડિયો અને જે જે વસ્તુ છે ને બધી આપણી જ હોય છે, આપણે કોઈથી બીજા જોડેથી નથી લાવતા. જે સારી સારી હોય ને એ જ વાપરીએ છીએ આપણે, જે જ લાવીએ છીએ. તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને અને હા, વીડિયો લાઇક, શેર અને હા, આવા વીડિયો જોતા રહેજો. નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો. ત્યાં સુધી નવા વિડીયોમાં મળીશું આપણે નવું લઈને કંઈક.